અમેરિકા જઈને વ્યુ હોય હો, રહેવાય કે કે ત્યાં હવ હવના કપડાં હવ ધોવે કે જોબ, અને જોબ નહીં ધોણ કાઢી કહેવાય. એટલે આ મજા છે, લોન ઉપાડો ભરે જ ભરી, નકર કોણ ઉઘરાણી કરે? અને વિદેશ વાળા વિચાર કરે છે કે ભારતમાં ભગવાન હોય નકર આમ હાલે. અઢી કરોડ માણસો તો ટ્રેનમાં જ રખડ્યા કરે, જેટલું ઉતરે એટલું ચડી જાય. અઢી કરોડ માણસો કથામાં બેઠું, રામધૂન લાગી, ગોપાલધૂન લાગી, અઢી કરોડ નકર આંદોલન જ કર્યા કરે છે. અને પચીસ કરોડ નકરી સેલ્ફી પડ્યા. બાર કરોડ માણસો દુનિયામાં રખડે ભારતમાં, તો આ દેશ હાલે છે. આ ભગવાન હોય. એમાં નરેન્દ્રભાઈ મોદીનું રાજ સારું, ભગવાન અણકોટ જેવું, દર્શન કરાય અડાય નહીં. તો સો ટકા બહેનો કરે છે. હવે સુરતમાં રમેશભાઈ એવી સિસ્ટમ આવી કે સુરતમાં વરાછા રોડમાં હવે પબ્લિક સિસ્ટમ આવી ગઈ કે પોલીસ ન હોય ને લાઇટ સિગ્નલ હોય ને તો બધા ઊભા રહી જાય, પોલીસ ન હોય તો. એટલો સુધારો આવ્યો સુરતમાં. તે હું ઇનોવા લઈને આમ ઊભો હતો, મારે આગળ એક બેન એક્ટિવા લઈને ઊભા હતા, પીળી લાઇટ વહી ગઈ, લાલ લાઇટ વહી ગઈ, લીલી લાઇટ વહી ગઈ, તો એ બેન આગળ જ ન હતા. બેને કીધું આગળ આગળ હતા કે આમાં બીજા કોઈ કલર નથી, આમાં ત્રણ જ કલર આવે. એક જણો હમણાં ડૉક્ટર પાસે ગયો કે સાહેબ નવા કાન નાખી દો, નવા કાન. ડૉક્ટર નવા કાન નાખી દીધા. ઘરે જઈને ડૉક્ટરને ફોન કર્યો, એ કે સાહેબ આ કાન લેડીઝ ના છે? કે તને કેમ ખબર પડી? કાન તો બેને હરખા છે. કે સંભળાય છે, સમજાતું નથી. અરે રે દાંત આવે. બાળકોને બે દો, બાળકો છે ને ઈશ્વરનું સ્વરૂપ છે, પણ ઓછા હોય તો. બેનો છોકરા આટલું રાંદલ તેડે ને છોકરા થાય પછી કોઈ ન તેડે. હમણાં એક છોકરાને પપ્પાને પૂછતો, પપ્પા મારો જન્મ કઈ રીતે થયો? તો કે દ્વારકા ગયા અને દ્વારકાધીશ પે માંગણી કરી, તારો જન્મ થયો. બેનનો જન્મ કઈ રીતે થયો? કે ડાકોર ગયા ને રણછોડે પાસે માંગણી કરી, બેનો જન્મ થયો. અન છોકરા મગજ ગયો, એ કે બધા ભીખ માગીને ભેળા કર્યા લાગે. આ ભરતા એટલે દાંત કાઢવાનું હું જ્યાં ક્યાંથી બોલું એ દાંત કાઢીને એને ડિલીટ કરી નાખો. આ તો તમે બધા એટલા ટેન્શનમાં છો અને દાંત કાઢો ને તમે જ્યારે હસો ને તો તમને નેગેટિવ વિચાર ન આવે, કોઈ દી ખોટા વિચાર ન આવે. દાંત કાઢતા કાઢતા કોઈ દી તમને એવું થયું આ લે બે લાખ રૂપિયા રમેશભાઈ દેવાના, એવો વિચાર જ ન આવે. અને જે નિર્દોષ હોય ને, જે માણસના પેટમાં પાપ ન હોય એ જ દાંત કાઢે કે અમદાવાદ.